બેફામ દોડતા પાલિકાના કેટલાક ટેમ્પા અને અન્ય વાહન ચાલકોની બેદરકારીને કારણે ગંભીર અને જીવલેણ અકસ્માતોની ઘટના બન્યા જ કરે છે, ત્યારે વધુ એક બનાવ સામે આવ્યો છે. ટેમ્પા ચાલક સામે ફૂલ સ્પીડ અને નશામાં હોવાના આક્ષેપ કરી હોબાળો મચાવ્યો. વરાછામાં જગદીશનગરમાં SURAT મહાનગરપાલિકા કચરો એકત્રિત કરતા એક ટેમ્પા ચાલક બાઇકને ટક્કર મારી દેતા બાઇકને નુકસાન પહોંચ્યું હતું. કેટલાક લોકો ભેગા પણ થઈ ગયા. ટેમ્પા ચાલક સામે ફૂલ સ્પીડ, નશામાં હોવાનો આક્ષેપ કરી હોબાળો મચાવ્યો. એસએમસીના એક ટેમ્પા ચાલકે ત્રણ બાઇકને ટક્કર મારી હોય, જેમાં બાઇકના આગળનો ભાગ, હેડલાઇટ સહિતનો ભાગ કચ્ચરઘાણ થઈ ગયું. સંજયનગરમાં ડોર કલેક્શન કરવા જતી મહાનગરપાલિકાની ગાડી જે રીતે બેફામ રીતે ગલીની અંદર ઘૂસી હોય એના સીસીટીવી પણ દેખાય છે, જેમાં સ્પષ્ટ દેખાય છે કે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યા બાદ ફૂલ સ્પીડમાં ગાડી આગળની તરફ વધી હતી. ત્રણેય બાઇક જે પાર્ક કરી હોય તેની અડફેટે લીધી હોય. આગળ બે મહિલા અને બે પુરુષ જતા હોય, જે પણ પોતાના જીવ બચાવી ભાગ્યા હતા. બંને મહિલા અને પુરુષ ગાડી નજીક આવે એ પહેલાં જ આગળ દોડી ગયા. જોકે એક યુવકને નજીવી ઈજા પણ થઈ છે.
મારું નામ હાર્દિક છે. મેં સવારે ગાડી પાર્કિંગ કરી, બરાબર છે. ગાડી પાર્કિંગ કરીને હું ખાતામાં ગયો તો એસએમસીની ગાડી ફૂલ સ્પીડમાં આવી અને ગાડીઓ બે ત્રણ ગાડીઓને ભટકાડી. પણ જોતાં એવું લાગ્યું હતું કે ભાઈ બધા ભાગાદોડ થઈ ગયા અને ભાઈ પીધેલો હોય છે, હાલતમાં હશે એવું લાગ્યું મને, બરાબર છે. હવે આવી રીતના કદાચ ને કોઈ માણસ વચ્ચે આવી ગયો હોય તો માણસની કેવી હાલત થાય? એટલી સ્પીડમાં ગાડી હતી અને બધા ભાગમ ભાગી કરવા મળ્યા હતા, બરાબર છે. હવે આવી રીતના આવી બેદરકારીથી એસએમસીવાળા બધા કામ કરે તો કઈ રીતનું હાલ છે
શું માંગ છે તમારી?
અને તમારી શું માંગ છે આમાં, બરાબર છે? કઈ રીતનું આપણે એમાં આના પગલાં કઈ રીતે લેવા, એસએમસી વાળાને ગાડીઓ ધીમી હાંકવી કે શું શું રીતનું કરવું એમ, બરાબર? મારી ગાડીને તો આખી પહેલાં પ્રથમ તો કચરો જ કરી નાખ્યો છે. એસએમજી ઓલા આપણે અમીદીપ હોન્ડામાં મેં મૂકીએ છીએ, બરાબર છે. પાંત્રીસથી ચાલીસ હજારનો ખર્ચો કીધો, આખી ગાડી ટોટલ લોસ જ આગળથી બધું કરી નાખ્યું છે.
કેટલી ગાડીઓમાં અડફેટે લીધી છે?
લગભગ બેથી ત્રણ ગાડીઓ લીધી અડફેટે.
કેટલી સ્પીડ હતી સર?
સ્પીડ હશે બરાબર મારી મિનિમમ ચાલીસથી આજુબાજુ.
શું લાગે, ડ્રાઈવરે કઈ નશો કરેલો હતો?
જોતા તો એવું લાગતું હતું કે ભાઈ ડ્રિંક કરીને જ હાંકતો હશે એમ, કેમ કે એની સ્પીડ જ એટલી હતી કે બધા માણસો ભાગમ ભાગ જ કરવા મળ્યા હતા.
ઓકે.